Scam. સિક્કાને બે બાજુ જ હોય. જ્યારે મનુષ્ય પોતાના સુખ માટે, પોતાના લાભ માટે શોધ કરે ત્યારે સિક્કાની બીજી બાજુ એનાથી થનાર ગેરલાભ, નુકસાન નજરઅંદાજ કરે છે. કારખાના, ઇન્ડસ્ટ્રી, વાહનો વધતા ગયા. ખુદની સગવડતા વધારવા નવા સાધનો ઉમેરાયા. પરિણામે પોલ્યુશને માઝા મૂકી. વધુ આવક માટે ખેતીમાં પેસ્ટિસાઇડ ઉમેરાયા, તો આજે સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છીએ. આવું ઘણું છે જે લાભની સામે નુકસાન આપતું જાય છે. અને હાલની વાત કરીએ તો mobile અને ડિજિટલની દુનિયાએ ખરીદીથી લઈ અનેક કાર્યો, પૈસા ટ્રાન્સફર જેવા રોજના જરૂરી કામો આંગળીના ટેરવે કર્યા છે. પહેલાં પૈસા ચોરવા ઘર, તિજોરી તોડવા રૂબરૂ તકલીફ લેવી પડતી, પણ હાલ ચોરી પણ સરળ થઈ ગઈ છે, આંગળીના ટેરવે થતી ગઈ છે અને પરિણામે online fraud અને scam વધતા જાય છે. આજે અનેક કુટુંબ છે જેમાં કોઈ એકની પણ નાની ભૂલ થાય તો પૈસા ગુમાવે છે. રોજના હજારો કેસ નોંધાય છે, કરોડો રૂપિયા લૂંટાતા જાય છે. પાકો કોઈ ઈલાજ નથી મળતો. ફક્ત અને ફક્ત જાહેર ખબરમાં સરકાર કરોડો અબજો રૂપિયા જનજાગૃતિ માટે ખર્ચે જાય છે, પણ હવે એનો અંત નથી. આ ઉપાધિ હવે રોજિંદા જીવનનું એક અંગ, એક પાસું બની ગઈ છે. ખુદે જાગૃત થવા સિવાય હવે કોઈ ઈલાજ નથી. online આ શોધ તો સારી લાગી, પણ નુકસાન પણ ખૂબ ભોગવવાનું આવ્યું છે. પોલ્યુશન ગૂંગળામણ આપે છે, ફર્ટિલાઇઝર સ્વાસ્થ્યને નુકસાન કરે છે, online ખિસ્સાને હાનિ કરતું થયું છે. હવે મનુષ્યનું જીવન આમાંથી ઉગરવા ઉપાય શોધવામાં વિતાવવાનો વારો આવ્યો છે. આ વિકાસ વિનાશનું પહેલું પગથિયું સાબિત થાય તો નવાઈ નહીં.